તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીના નાના પુત્ર એવા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે જુલાઈ મહિનામાં લગ્ન થવાના છે તેને લઈને અત્યારે 3 દિવસ માટે જામનગરમાં પ્રી વેડિંગ ફંક્શન રાખવામાં આવ્યું હતું. આ ફંક્શનમાં ઘણા મોટા મોટા ક્રિકેટરો હોય, સેલિબ્રિટી હોય, આ ઉપરાંત દેશ અને વિદેશથી ઘણા લોકો આવ્યા હતા. અંબાણી સાહેબનું ઘણા લોકોને આમંત્રણ હતું, તો આમંત્રણ જોઈને ઘણા લોકો આવ્યા હતા, પરંતુ આવ્યા એ નહીં મહત્ત્વનું, આવીને ગિફ્ટ આપી એ ઘણું મહત્ત્વનું છે. અને જે ગિફ્ટો આપી છે ભાઈઓ, તમે જોઈને પણ ચોંકી જશો. અને એમાંય ખાસ કરીને આપણે ગીતાબેને જે ગિફ્ટ આપી છે એ પણ તમને કહેવાનો છું. અને આ જે આપણા મુકેશ કાકા છે તેમના માટે દિલથી વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મુકેશ કાકાએ ભાઈ આપણા ગુજરાતીનો ડંકો વગાડી દીધો છે. કારણ કે આખા દેશ વિદેશોમાં વાત થઈ રહી છે કે ભાઈ એક ગુજરાતી બધા ઉપર ભારી પડી ગયો હો, કારણ કે લગ્ન પહેલાં જ આટલું મોટું ફંક્શન રાખ્યું ને ભાઈ કરોડો રૂપિયાના ખર્ચે. અને બીજું કે પોતાની જે દાન કરવાની શક્તિ છે એ ખૂબ જ મહત્ત્વની છે. અને ખાસ કરીને આ જે બધા લોકો મહેમાનો આવ્યા હતા તેમને જે જમાડ્યું છે એ જ પોતે જમ્યા છે. અને એક વિડીયો તો ભાઈઓ એવો વાયરલ થયો હતો ને કે જેમાં મુકેશ અંબાણી છે ને એ પોતે ભજીયા ખાઈ રહ્યા હતા. એ વિડીયો જોઈને ભાઈ ઘણા લોકોએ કીધું હતું કે મુકેશ અંબાણી સાહેબમાં બિલકુલ એટીટ્યૂડ નથી, એ પોતે એક નાગરિક છે અને બિલકુલ એટીટ્યૂડ નથી, આટલા પૈસા હોવા છતાં પણ આટલા પ્રેમથી લોકોને જમાડે છે એ મહત્ત્વનું છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી વિશે, તો ઘણા લોકો કહી રહ્યા હતા ભાઈ સોશિયલ મીડિયામાં કે ગીતાબેનને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને જામનગરમાં ગીતાબેન પણ આવ્યા હતા. આ ઘણા લોકો કહી રહ્યા. તો શું આ માહિતી સાચી છે કે ગીતાબેન ત્યાં પહોંચ્યા? જો અત્યારે એવું તો કોઈ ફોટા નથી આવે કે જેમાં ગીતાબેન ત્યાં પહોંચ્યા હોય એવું, પરંતુ ઘણા લોકો ભાઈ કમેન્ટ બોક્સમાં લખી રહ્યા હતા કે ગીતાબેન પણ જામનગર પહોંચ્યા હતા અને મુકેશ અંબાણી પણ આ ગીતાબેનને માથે હાથ ફેરવ્યો હતો અને કીધું હતું તમે પણ મારા દીકરી જેવા છો અને તમે આવ્યા એ જ મારા માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને ગીતાબેને પણ એક ગિફ્ટ આપી છે. આ ગિફ્ટ શું આપી છે એ તો હજી વ્યક્તિગત નથી આવી, પણ ઘણા લોકો કહી રહ્યા હતા કે ગયા હતા. હવે મિત્રો તમને શું લાગે છે કે આપણા ગીતાબેન ગયા છે કે નથી ગયા? તમે કમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. કારણ કે આપણા ગુજરાતીઓ માટે મિત્રો, તો મિત્રો આપણા ગુજરાતીઓ માટે ફંક્શનમાં જવું એ ખૂબ જ મહત્ત્વનું હોય છે. ગિફ્ટ આપણા માટે મહત્ત્વની નથી હોતી, પરંતુ એ ફંક્શનમાં જઈને આપણે હાજરી આપો ને તો ભાઈ આપણે કરોડો રૂપિયા જીતી લીધા છે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.